આ કથા છે સિંહની દોસ્તી માત્રાવાળા અને સિંહની દોસ્તીની અનોખી કથા 6 છ દૂર મોટી મોણપરી નામનું એક ગામ આવેલું છે ગામના પાદરમાંથી એક મોટી નદી વહી જાય છે નદીને કાંઠે બબ્બે માથોડા ઊંચી ભેખડો છે નદીના વાસ જાળ પાણીમાં મગર શેલારા મારે છે સોરઠના સીમાડે આવેલા આ મોણપરી ગામે માત્રાવાળા નામે દરબાર રહે છે નદીને કાંઠે માત્રાવાળાની સોનાના કટકા જેવી જમીન આવેલી છે સોમાસું પૂરું થયું છે જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો છે લોકો લણણીના કામ લાગ્યા છે આવા એક દિવસે નમતા બપોરે દરબાર માત્રાવાળા ખાટલો ઢાળીને ખેતરમાં બેઠા છે કુદરતે છૂટેલા હાથે વેરેલી સુંદરતાને દરબાર આંખો ભરીને પી રહ્યા છે એકા એક દરબારની નજર નદીના ગુના પર પડી સામેથી સિંહ અને સિંહણનું બેલાડ ચાલ્યું આવે છે બે પરવા થઈને ચાલ્યા આવતા આ રાજા રાણીને દરબાર જોઈ રહ્યા સિંહ અને સિંહણ પાણી પીવા ઉતર્યા પણ ત્યાં તો ઓચિંતો પાણીમાં ખળભળાટ થયો એક પ્રચંડ કાય મગર નદીના છીછરા પાણીમાં આવ્યો અને સિંહણને ફટકો મારીને ઊંડા પાણીમાં ખેંચવા લાગ્યો સિંહણ પંજામાંથી છોડાવવા માટે ભારે મથામણ કરી પણ એની કારી ફાવી નહીં મગર સિંહણને પાણીમાં ખેંચી ગયો સિંહ પોતાની રાણીને બચાવવા થોડે સુધી પાછળ પાછળ ગયો પણ જંગલનો રાજા પાણીમાં લાચાર હતો સિંહ પાછો આવીને હતાશ થઈને નદીની વેલુરમાં બેસી ગયો એના મોઢા પર વેદના દૂરથી આવતી હતી દરબાર આ જોઈ રહ્યા હતા સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની એમની ઈચ્છા હતી એમણે એમના માણસોને કહ્યું તમ તમારે સૌ જાઓ સિંહણના મોતનો વેર સિંહ કેવી રીતે વાળે છે એ મારે જોવું છે મારે માટે વાળો અહીં લેતા આવજો સિંહ નદીનો કાઠો છોડી ક્યાંય ગયો નહીં રાત આખી નદીના વહેતા પાણી છામે બનીને બેસી રહ્યો માત્રાવાળા પણ એ વિજોગીને જોતા બેઠા રહ્યા આ જાનવરને એકબીજા માટે કહેવાય હેતપ્રેમ છે દરબારના મનમાં વારે વારે આ વિચાર આવ્યા કરતો હતો આમ ને આમ બે ત્રણ દિવસ નીકળી ગયા સિંહ ભૂખ્યો ને તરસ્યો નદીના લેતા પાણી સામે મીટ માંડીને બેઠો રહ્યો માત્રાવાળા પણ સિંહને જોતા જોતા ખેતરમાં રાત રહેવા લાગ્યા સિંહ એમના અંતરમાં વહાલ બે ત્રણ દી થયા ને એક દી પાણીમાં ફરી ખળભળાટ થયો સિંહ સાવધાન થઈ ગયો માત્રાવાળા પણ પણ જીવે પાણી તરફ જોઈ રહ્યા મગર ઊંડા પાણીમાંથી છીછરા પાણી તરફ આવી રહ્યો હતો સિંહ ઊભો થયો અને મગરને લલચાવવા પાણીમાં થોડી સુધી આગળ ચાલ્યો પછી વળી થોડો પાછો આવ્યો અને પાણી પીતો હોય એવો ડોળ કરવા લાગ્યો નવા શિકારની લાલચે મગર પણ વધુ ને વધુ છીછરા પાણીમાં આવવા લાગ્યો સિંહ હુમલો કરવા માટે પૂરો સજ્જ થઈને ઊભો હતો જેવો સિંહને મગરનો ભેટો થયો કે સિંહે પૂરી તાકાતથી હુમલો કર્યો પણ મગરનું જોર કઈ ઓછું ન હતું પોતાની સિંહને પૂરતો પ્રયત્ન કર્યા બે બળવાન જીવો જાનની લગાવીને લડી રહ્યા હતા ઘડીકમાં મગર સિંહને પાણી તરફ ખેંચતો હતો ઘડીકમાં સિંહ મગરને રેતી તરફ ઘસડતો હતો ગામના લોકો પણ ખબર પડતા વેત રૂવાળા બેઠા કરી દેતો આ દ્રશ્ય જોવા સિંહમાં દોડી આવ્યા હતા દરબારના ખાટલાની આસપાસ ગોઠવાસે સિંહ અને મગરનું યુદ્ધ જોતા હતા આશરે કલાક સુધી આ જીવ સટોસટ જંગ ખેલાયો આખરે સિંહ જીત્યો મગરને મારીને એણે સિંહના મોતનો બદલો લીધો પણ આખા શરીરે લોહી લુહાણ થઈ ગયો હતો પાણીની બહાર નીકળ્યો તરત જ એ ઢગલો થઈને ઢળી પડ્યો દરબાર માત્રા વાળા સુરવીર હતા પશુઓ પ્રત્યે એમને બહાદુર પડ્યો હતો ત્યાં જ્યાં એ ઊભા થયા ગામ લોકોએ એમને વાર્યા પણ દરબારે કોઈનું કહેવું માન્યું નહીં નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને એ સિંહ પાસે પહોંચ્યા ત્યાં જઈને એમણે સિંહના જખમ સાફ કર્યા વનસ્પતિના પાંદડા બાંધ્યા સિંહના શરીર પરકરી કરી રહ્યો હતો સિંહ ક્યાંય સુધી આંખો મીચીને પડ્યો રહ્યો પોતાની હાજરીની સિંહને જાણ થયા છતાં હુમલો કરવાનો પ્રયત્ન ન કર્યો એટલે દરબારને એના પર ભરોસો બેસી ગયો થોડી વારે સિંહ પૂરેપૂરો થયો પણ એના શરીરમાં તાકાત રહી નહોતી એ ફરી પાછો ફસડાય પડ્યો દરબાર એક વાસણ મંગાવી એમાં પાણી ભરી સિંહણના મોઢા આગળ ધર્યું સિંહે થોડું પાણી પીધું ને પાછો સૂઈ ગયો દરબારે પૂરી ધીરજથી થોડા દિવસ ઉભા પગે સિંહની સેવા કરી શાકરી કરી દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે એ તો માત્રાવાળાનો પરમ મિત્ર બની ગયો દરબાર જ્યાં જાય ત્યાં સિંહ સાથે ને સાથે દરબાર ખેતરે જાય ત્યાં સિંહ એમની સાથે ખેતરે જાય દરબાર ખેતરેથી ઘેર આવે ત્યારે સિંહ પણ એમની સાથે પાછો ઘેર આવે ભૂખ લાગે ત્યારે શિકાર કરવા જંગલમાં જાય પણ વળી પાછો દરબાર પાસે આવતો રહે આ રીતે થોડો વખત ચાલ્યા પછી રાત્રે એ દરબારને ઘેર જ રહેવા લાગ્યો ઘણા ઘણા ઘરોમાં કૂતરાની ચોકી તો હોય પણ દરબારને ત્યાં તો સિંહની ચોકી એક વાર દરબારના ઘરમાં ખાતર પાડવાના ઈરાદે ચોર ઘૂસ્યા દરબાર ફળિયામાં ઢોલિયો ઢાળીને સૂતા હતા સિંહ ઢોલિયાની નીચે સૂતો હતો સહેજ સંચળ જતા સંચળ થતાં જ સિંહ જાગી ગયો અને ચોર પર ત્રાટક્યો એક બે તો ત્યાં જ પૂરા થઈ ગયા અને બાકીના ઘાયલ થઈને ભાગ્યા આ વાતને ઘણા વર્ષ વીતી ગયા માત્રાવાળા અને સિંહની દોસ્તી કાયમ ટકી રહી એકવાર દરબાર માત્રાવાળા બીમાર પડ્યા સિંહ એમના ઢોલિયાથી ઘડી ભર પણ આગો પાછો ન થયો દરબાર એ માંદગીમાંથી ઉઠ્યા જ નહીં એમના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું સૌ તો પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા હતા પણ સિંહ પોતાની જીવતદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો તેથી કોઈ દિવસ ન જોયું હોય તેવું

હવે ગામમાં જવાની એને કોઈ જરૂર નહોતી જેને માટે એ ગામમાં રહેતો હતો તે હવે ત્યાં નહોતા આ સિંહનું પછી શું થયું પછી શું થયું એની અત્યાર સુધી કોઈને જાણ નથી